નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરીશું કિસાન સુરક્ષા વીમા યોજના એ શું છે, કઈ રીતનું છે, કેવા પ્રકારના લાભ મળે વીમાની અંદર, એની એની બાબતની આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, iffco M C crop science limited એટલે કે ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝરની પેટા કંપની ઇફકો એમસી ઓલ ઇન્ડિયાની અંદર એટલે કે ભારતની અંદર પથરાયેલી છે. ખેડૂતો બહુ વિશાળ પ્રમાણમાં આની ખરીદી કરી રહ્યા છે. ઇફકો એમસીની જંતુનાશક દવા અથવા તો ફૂગનાશક અથવા તો નિંદામણ નિયંત્રણ અને સાથે સાથે પાક પાક વૃદ્ધિ માટેના જે માઇક્રોન્યુટ્રન કહેવાય એ ઓલ ભારતની અંદર ઘણા પ્રમાણમાં આનું સેલિંગ થઈ રહ્યું છે. સાથે ઇફકો એમસી એ ફોરેનની કંપની સાથે ટાઈઅપ છે, એટલે તેમની તમામ પ્રોડક્ટ the best product રહેલી છે. તો મિત્રો, ગુણવત્તાયુક્ત ઉત્પાદનની ખરીદી સાથે મફત કિસાન સુરક્ષા વીમા યોજના. તમે જંતુનાશક દવા, ફૂગનાશક, નિંદામણનાશક અથવા તો કોઈ માઇક્રોન્યુટ્રનની ખરીદી ઇફકો એમસીની થયેલી હશે તો એની ઉપર તમને કેવા પ્રકારના વીમા મળવાપાત્ર છે એની જો સેજ હાઇલાઇટ આપું તો દોઢસો રૂપિયાથી કોઈ પણ પ્રોડક્ટ, દાખલા તરીકે ઇફકો એમસીની કોઈ પણ પ્રોડક્ટ તમે ખરીદેલી હોય એની દોઢસો રૂપિયાથી માંડીને અને એની ઉપર ગમે એટલી ખરીદી કરેલી હોય તો એ તમને મળવાપાત્ર છે. વીમાની રકમ ઓછામાં ઓછી એક હજાર અને વધુમાં વધુ એક લાખની વચ્ચે ખેડૂતો દ્વારા ખરીદેલ એગ્રોકેમિકલ ઉત્પાદકની રકમના આધારે વધઘટ થઈ શકે છે. આ વીમાની રકમમાં કેવા પ્રકારનું કવર થાય છે એની જો વાત કરું તો મૃત્યુ અથવા તો કાયમી અપંગતા આવી ગઈ હોય એવા લોકોને આનો લાભ મળે. રેલ અથવા તો માર્ગ અકસ્માત થયો હોય તો એવા લોકોને મળે. તળાવ પાણીમાં ડૂબવું એવું થયેલું હોય તો પણ લાભ મળે. સાપનો ડંખ થયો હોય તો પણ લાભ મળે. ગેસ સિલિન્ડરનો વિસ્ફોટ થયો હોય તો પણ મળે. દાઝી ગયા હોય તો પણ મળે. અન્ય કોઈ અકસ્માત થયેલો હોય તો મળે. કુદરતી મૃત્યુ આ પોલિસી હેઠળ આવરી લેવામાં આવેલ નથી. એક ખાસ મુદ્દો આની અંદર, કુદરતી પોલિસ મૃત્યુ આની અંદર નથી લાભ. વીમાની વળતરનું માળખું એનું જો જોઈએ તો આપણે આકસ્મિક મૃત્યુની ઘટનાની અંદર વીમાની રકમની સો ટકા રકમનું વળતર, વીમાની સો ટકા રકમ. કોઈ પણ બે અંગ અથવા તો બે આંખ ગુમાવવાની ઘટના બની હોય ત્યારે પચાસ ટકા રકમ મળવાપાત્ર છે. કોઈ પણ એક અંગ અને એક આંખની ગુમાવવાની ઘટના બની હોય ત્યારે વીમાની પચીસ ટકા રકમ મળવાપાત્ર છે. મિત્રો, આની અંદર વીમાનો પુરાવો અને સમયગાળાની જો વાત કરું તો વીમાનો પુરાવો એગ્રોકેમિકલ ઉત્પાદકની ખરીદીનું અસલ બિલ. વચ્ચે હું તમને કહી દઉં, ભારતની અંદર સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાત એગ્રો જે કહેવાય છે એની નીચે જે ખરીદી થતી હોય એમાં આવે agro business service centre, agro service centre, agri business centre અને એગ્રો સર્વિસ સેન્ટર એ ગુજરાત એગ્રોના અંડરમાં આવે છે. સાથે સાથે જીએનએફસીના પણ ડેપો છે, તો એ પણ ઇફકો એમસીનો માલ ખરીદે છે. ગુજરાતની અંદર ઇફકો એમસીના ઓથોરાઇઝ જે ડીલરો છે એની પાસેથી પણ તમને માલ મળે છે. ટૂંકમાં એનું પાક્કું ઇનવોઇસ લેવાનું રહેશે. વીમાનો સમયગાળો એગ્રોકેમિકલ પ્રોડક્ટની ખરીદીના એકત્રીસમા દિવસથી શરૂ થઈને બાર મહિના સુધી, એટલે કે ધારો કે કોઈ ખેડૂતે આજે આ વસ્તુની ખરીદી કરી છે તો એના ત્રીસ દિવસ પછી જો બનાવ બને, ઘટના બને તો આપણને વળતર મળવાપાત્ર છે. દાવાની જાણ કઈ રીતે કરવી? આવો કોઈ બનાવ બન્યો હોય તો દાવાની જાણ કરવી પડે અને દાવા માટે ઇફકો ટોક્યોના ગ્રાહક સુવિધા કેન્દ્રનો નંબર ટોલ ફ્રી નંબર છે અઢારસો એકસો ત્રણ ચોપન નવ્વાણું, આ ટોલ ફ્રી નંબર છે. અથવા તો એકાણું એકસો ચોવીસ બેતાલીસ પંચ્યાસી ચારસો નવ્વાણું ઉપર સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, દાવાની પતાવટ માટે જરૂરી દસ્તાવેજો કેવા પ્રકારના જો હે તો અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદ કરેલું એગ્રોકેમિકલ ઉત્પાદનનું અસલ બિલ, એટલે કે એનું ખરીદીનું બિલ, એફઆઈઆરની નકલ, સારવાર કરતા ડૉક્ટર દ્વારા અપાયેલ મેડિકલ રિપોર્ટની નકલ, પોસ્ટમોર્ટમ રિપોર્ટની નકલ મૃત્યુના કિસ્સામાં ફક્ત લાગુ પડે છે. પ્રમાણિત મરણના દાખલાની નકલ ફક્ત મૃત્યુના કિસ્સામાં લાગુ પડે છે. ઇફકો ફિલ્ડ ઓફિસર દ્વારા યોગ્ય રીતે પ્રમાણિત દસ્તાવેજની નકલ, દાવેદારની એનએફટી એટલે કે દાવેદાર જે થયું હોય એના બેંકના ખાતાની તમામ વિગત. મિત્રો, અકસ્માત અથવા તો મૃત્યુના બે મહિનાની અંદર તમામ દસ્તાવેજ આને સબમિટ કરવાના રહેશે તો જ આ લાભ મળશે. મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે, ઓલ ઇન્ડિયામાં જ્યારે ઇફકો એમસી કામ કાર્યરત હોય, ઇફકો એમસીની the brand name product છે. સાથે સાથે ઇફકો એમસીની તમે કોઈ પણ પ્રોડક્ટ લઈ લો, એકદમ કિફાયતી ભાવમાં અવેલેબલ છે. એકદમ કિફાયતી ભાવ એટલે કે દાખલા તરીકે અધર કંપનીનું તમને જે વસ્તુ પાંચસો ને વીસ રૂપિયામાં મળતું હોય હેક્ઝાકનોઝોલ, તો એની જગ્યાએ ઇફકો એમસી ફક્ત ત્રણસો ને વીસ રૂપિયામાં એ જ મટીરિયલ સારી કંપનીનું, સારી પ્રોડક્ટનું અવેલેબલ છે. તો સૌ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે આ સુવિધાનો વધુમાં વધુ લાભ ખેડૂતો લે અને સાથે સાથે જીવન પણ સુરક્ષિત રહે એના માટેનો આ પ્રયાસ હતો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.